વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે નિમિત્તે એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ એજ્યુકેશન સાયકોલોજી દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું મહારાજા સહજીરાવ યુનિવર્સિટી ઓફની ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજી દ્વારા ગરબા ફોર મેન્ટલ હેલ્થનું આયોજન યુનિવર્સિટી કેમ્પસ ખાતે આવેલા સી એ એસ સી બિલ્ડિંગના મેદાનમાં કરવામાં આવ્યું આ ગરબાના કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને બેસ્ટ ડાન્સર બેસ્ટ કોસ્ટ્યુમ તથા અન્ય કેટેગરીના ઇનામ આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જે પ્રકારે આજના યુવાનોમાં વધતા તાણ અને માનસિક દબાણ વચ્ચે નૃત્ય અને સંગીત જેવા સર્જનાત્મક માધ્યમો માનસિક આરોગ્ય માટે અત્યંત લાભદાયી સાબિત થતા હોય છે આયોજનમાં સેવાના કાર્યોમાં અગ્રેસર રહેતા એવા અમમ ફાઉન્ડેશન પણ સહભાગી બન્યું આવી પ્રવૃત્તિ વ્યક્તિમાં આનંદ આત્મવિશ્વાસ અને સંતુલન વધારવામાં મદદરૂપ કરે છે આ કાર્યક્રમ ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજી વિશ્વ આરોગ્ય સંગઠન ડબલ્યુએચઓ દ્વારા નિર્ધારિત વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે નિમિત્તે યુવાનોમાં માનસિક આરોગ્ય જાગૃતિ લાવવા માટે એક ઉત્તમમુખી સંદેશ આપવાનું લક્ષ્ય ધરાવે છે આયોજિત ગરબામાં મોટી સંખ્યામાં એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ગરબે ઘૂમ્યા હતા ઓસ્કાર જેસે દેખીએ આજ જો પ્રોગ્રામ હે આજ હે 10th ઓક્ટોબર હે આજ બોલતે ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ મેન્ટલ હેલ્થ ડે आज हमको हमारा जो एक डिपार्टमेंट है साइकोलॉजी उसमें हम सेलिब्रेट करना है तो इसलिए हम उसको छह दिन पहले स्टार्ट किए दिन पहले हम एक वेबिनार किए थे छह दिन हो गया छह तारीख से छ सात आठ नौ दस हम वेबिनार था वो मेंटल हेल्थ में हम इंडिया का जो बड़े बड़े सब साइकोलॉजिस्ट है उनको बुलाए थे उसमें हमारा नौ पार्टिसिपेंट्स भाग लिए थे आज उसका वेलिडिक्ट्री हुआ वेलीडिक्ट्री के साथ साथ हम उसको गरबा किए गरबा के गरबा में तो थीम था हमारा गरबा फॉर मेंटल हेल्थ उसमें गरबा में कुछ प्रोग्राम्स है जो कि मेंटल हेल्थ से रिलेटेड है वो लोग ऑर्गेनाइज करेंगे बीच बीच में तो ये आपका ये जो गरबा है उसका थीम रहेगा कि मेंटल हेल्थ मेंटल पीस और ये रहेगा प्लस वो गरबा के बाद भी हम तीन दिन तक कल परसों और मंडे तक हम लोग मेंटल हेल्थ जो प्रोग्राम है हम लोग ऑर्गेनाइज करते हैं साइकोलॉजी डिपार्टमेंट में इस तरह का वो हेल्थ तरह का हाँ हाँ देखिए जैसे अभी यहाँ पर एक है सुइसाइड है लोगों में बहुत सारे सुसाइड होता है लोगों में अलग अलग मेंटल प्रॉब्लम होता है कोई आइसोलेट हो जाता है कोई काम के जाने के लिए मन नहीं करता है उनके लिए जैसे आप जानते हैं हमारा तीन साइकोलॉजी तीन काउंसलिंग सेंटर है एक डिपार्टमेंट में है एक हमारा हेल्थ सेंटर में है और एक मेन ऑफिस में है उधर हम कोशिश करें कि ये जो प्रोग्राम को हमको पता नहीं था कि लोगों का इतना नीड है हमें जो वेबिनार के हमको पता रहेगा कि इतना लोगों का नीड है उनमें आप बिलीव नहीं करेगा इतना सारे उनका मतलब डिमांड है कि हमारा लिए ये चाहे हम अभी कोशिश करेंगे कि साल भर हम मेंटल हेल्थ के रिलेटेड करके काउंसलिंग सेशन है स्टूडेंट्स के लिए काउंसलिंग सेशन है पेरेंट्स के लिए काउंसलिंग सेशन है मेंटल हेल्थ का हमारा जैसे है कि एन है वो एन के साथ भी सुसाइड प्रिवेंशन के लिए क्या कर सकते लास्ट के एक प्रोग्राम किए थे उनका भी इसमें ये जो पोस्टर्स बनाए थे लोग हैं उनको भी हम शामिल किए हमारा मेन पर्पस है જે બરોડા કા મહારાષ્ટ્ર જેસે ગુજરાત કા લોકો મે જેસે менタル પ્રોબ્લેમ હે જીતના કમ હો ઓર જીતના જ્યાદા જ્યાદા લોકો કો ફાયદા ہوا હોગા ઉસકે હમ ધ્યાન મે રખકે હમ કરતે ઓર હમ કોશિશ કરેંગે કી સાલ ભર યે પ્રોગ્રામ કો કન્ટિન્યુ કરે થેન્ક યુ વેરી મચ થેન્ક યુ વેરી મચ આજ એમએસ યુનિવર્સિટી સાથે અમમ ફાઉન્ડેશન જોડાઈને વધતી જતી માનસિક તકલીફો ને અટકાવવા athwa તો ઓછી કરવા માટેના પ્રયાસમાં અહીંયા જોડાયા છે બહુ જ યુવા વર્ગ અત્યારે સ્ટ્રેસમાં પીડાઈ રહ્યા છે અને કેમ ડિપ્રેશનમાંથી બહાર નીકળી શકે કે સુસાઇડલ અટેમ્પટમાંથી એ લોકો ઉગારી શકાય એના વિશેની માહિતી માટે આજે જુદા જુદા પ્રકારની કલાકૃતિઓ ફોટોગ્રાફને લઈને આપણે સંદેશો આપી રહ્યા છે કે જીવન મૂલ્યવાન છે અનમોલ છે અનમોલ જિંદગીને હજી આગળ વધારવા માટે શું શું કરવું જોઈએ ડિસેમ્બર મહિનામાં અઢારથી એકવીસ અનમોલ જિંદગીની એક નેશનલ ઇવેન્ટ આવી રહી છે અને તેમાં યુવા વર્ગથી લઈને દરેક વર્ગને ખુશીઓ કેવી રીતે વધુ મળે સ્ટ્રેસ કેવી રીતે ઓછો થાય એના ઉપર આપણે કામ કરવાના છે આજે તમામ યુવા વર્ગને જોડીને વધુ ને વધુ આપણા શહેરને ખુશીઓથી ભરી કેવી રીતે દેવાય એની માટેનો પ્રયત્ન છે આજે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે છે ત્યારે દરેકના મન સંતોષથી અને ખુશીઓથી કેવી રીતે આગળ વધે તેનો પ્રયાસ છે હું ડોક્ટર પૂર્વી ભીમાણી અમમ ફાઉન્ડેશન થી